ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. જગતની પાલનહાર માંગ મેલડીની અસીમ કૃપાથી આજે આ ચાર રાશિવાળા લોકોની ભરાશે તિજોરી, આકસ્મિક નફો થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે આર્થિક કાર્ય સમયસર સંપન્ન થશે. તમે તમારા કોઈ પ્રિય કે નજીકના વ્યક્તિની સાથે તમારા સંબંધોને આજે સમાપ્ત પણ કરી શકો છો. કાર્ય પ્રત્યે તમારું જનું લક્ષ્ય સુધી પહોંચાડવામાં તમને સહાયક બનશે. વ્યાવસાયિક ગતિવિધિમાં રહેવાવાળા લોકોને પોતાના વ્યવસાયમાં મોટો નફો થઈ શકે છે. યુવાનોએ પોતાની સંગત પર ધ્યાન આપવું. બીજી તરફ વાહન ચલાવતા સમયે સ્પીડ ઓછી રાખવી. નાના બાળકો તમને વ્યસ્ત રાખશે અને તમને માનસિક શાંતિ આપશે. વૃષભ રાશિની વાત કરીએ તો કોઈ નવા મિત્ર સાથે મુલાકાત થવા પર તમને એક નવી દિશા મળશે. વ્યવસાયના ક્ષેત્રમાં તમને લાભ થશે. પરિવારમાં જો કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તેને સમાપ્ત કરવા માટે તમારે પ્રયાસ કરવા પડશે. વાહનની ખરીદી કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. આજે સમજી વિચારીને જ કંઈ પણ બોલવું. કોઈ પણ નિર્ણય લેતા પહેલા ફાયદા અને નુકસાન વિશે વિચારી લેવું. મિત્રો અને પરિવાર તમને પ્રેમ અને સહયોગ આપશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે વ્યવસાયમાં ઉચ્ચ અધિકારીઓ સાથે કાર્ય કરતા સમયે સંભાળીને રહેવું. કોઈ નવા કામમાં રોકાણ કરવું ભવિષ્ય માટે સારું રહેશે. આજે તમને તમારા સહયોગી કે તમારા કોઈ નજીકના લોકોના સમર્થનથી ઘણો લાભ થશે. નવા વિચારો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારો શત્રુ પક્ષ કમજોર થશે. તમે સીમિત આવકથી પણ તમારા બધા ખર્ચાઓ સરળતાથી કરી શકશો, પરંતુ તમારા સાંસારિક સુખ ભોગના સાધનોમાં પણ વધારો થશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે કામમાં તમને કોઈ મોટી ઓફર મળવાથી તમને ધન લાભ થવાની સંભાવના રહેલી છે. તમારા અધૂરા કામ પૂરા થશે અને કામમાં વ્યસ્ત રહેવું તમારા માટે લાભદાયક રહેશે. તમને નિર્ણય લેવાની ક્ષમતાનો પણ લાભ મળશે. તમારો આર્થિક પક્ષ પહેલા કરતાં વધારે મજબૂત થશે. તમે તમારી કલાત્મકતા અને સર્જનાત્મકતાનો ઉપયોગ કરી શકશો. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં મજબૂત થશે. નાના વેપારીઓના કાર્યક્ષેત્રમાં મન પ્રમાણે લાભ મળશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે તમારા પરિવારના લોકોની સાથે આમોદ પ્રમોદમાં વ્યસ્ત રહેશો.
આજે તમે કોઈ એવો ખોટો નિર્ણય લઈ શકો છો જે કામના ક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે, એટલા માટે સમજી વિચારીને જ કોઈ પણ નિર્ણય લેવો. તમારે જીવનસાથીને પોતાના મનમાં ચાલી રહેલી મૂંઝવણને બતાવવી પડશે તો જ તમે તેનું સમાધાન શોધી શકશો. અધૂરા કામ પૂરા થઈ શકે છે. સમાજ સેવા કરવાનું મન થશે. ઘર બહાર પૂછપરછ થશે. જોખમ તથા જમાનતના કામથી દૂર રહેવું. કન્યા રાશિની વાત કરીએ તો આજે ભાઈ બહેન તરફથી સરપ્રાઇઝ મળી શકે છે. વાહન તથા મશીનરી વગેરેના પ્રયોગમાં બેદરકારી રાખવી નહીં. જો તમે જમીન નિર્માણ સાથે સંબંધિત યોજનાઓ બનાવી રહ્યા છો તો થોડા સમય સુધી તેને ટાળી દેવું સારું રહેશે. શરીરમાં ચુસ્તી સ્ફૂર્તિ રહેશે. નોકરી હોય કે વ્યવસાય, આજે તમને સારી સફળતા મળશે. વેપારીઓ માટે થોડી પ્રતિષ્ઠિત ડીલ થઈ શકે છે. માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતામાં રહેશો. નોકરીમાં અવ્યવસ્થિત સ્થિતિ રહેશે, પરંતુ ગંભીર કંઈ પણ નહીં થાય. તુલા રાશિની વાત કરીએ તો આજે તમને તમારા ફસાયેલા પૈસા પાછા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. વ્યાવસાયિક રૂપે બાબતો સરળ રહેશે અને તમને સારી પ્રગતિ થશે. આજે તમારા વેપારમાં વધારો થવાની સંભાવના છે અને તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે. આજે તમારું મન ખૂબ જ ચંચળ રહેશે, જેના કારણે તમને નિર્ણય લેવામાં ઘણી મુશ્કેલી થશે. આજે સાંજનો મોટાભાગનો સમય મહેમાનો સાથે પસાર થશે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિની નારાજગી તમારો વિશ્વાસ તોડી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારો આજનો દિવસ સારો રહેશે. આર્થિક રીતે તમે ભૂતકાળમાં કરેલી સખત મહેનતનું ફળ મેળવી શકો છો. આજે તમે કામમાં ખંતપૂર્વક કામ કરશો. તમારે તમારા કામના ક્ષેત્રમાં સાવચેત રહેવાની જરૂર રહેશે, કારણ કે આજે તમારી વિરુદ્ધ કાવતરું ઘડવામાં આવી શકે છે. સંતાન તરફથી તમને સુખ મળશે. તમે કંઈક નવું શીખી શકો છો. નજીકના લોકો તમારા સૂચન પર કામ કરતા જોવા મળશે, જેના કારણે તમે ખુશ થશો. ધન રાશિની વાત કરીએ તો સરકારી કાર્યોમાં સંવાદિતા રહેશે. નાના સ્થળાંતરની સંભાવના છે, જે નવા કાર્ય કરવા માટે તમને પ્રેરિત કરશે.
પૈસાની દ્રષ્ટિએ તમારો આજનો દિવસ મોંઘો રહેવાનો છે. ઘરના ખર્ચાઓ વધી શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારે વધારે પડતા મસાલાવાળા ખોરાકથી દૂર રહેવાની જરૂર રહેશે. બૌદ્ધિક અને લેખન કાર્ય માટે આજે સારો દિવસ છે. પૈસાની બાબતમાં તમારી જરૂરિયાતો કરતાં વધારે ખર્ચાઓ કરવાનો પ્રયાસ કરવા નહીં. જીવનસાથીના સ્વભાવના નકારાત્મક પાસાઓને ધ્યાનમાં લેવા નહીં. મકર રાશિની વાત કરીએ તો આજે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે અને તમે તે જૂના મિત્રોને મળીને ખૂબ જ ખુશ થશો. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. સંપત્તિને લગતા કોઈ લાભ થવાની સંભાવના છે. તમારા માતા પિતા સાથેના તમારા સંબંધો મજબૂત રહેશે. તમારા માટે થોડો સમય કાઢો અને તમારું લક્ષ્ય નક્કી કરો. નવો ધંધો શરૂ કરતા વેપારીઓએ અત્યારે ધીરજ રાખવાની જરૂર છે. કુંભ રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ ઉત્સાહથી ભરપૂર રહેશે, કારણ કે આજે તમારા બધા અધૂરા કામ પૂરા થશે. નવા વાહન કે મકાનનો આનંદ મેળવી શકો છો. તે ઉપરાંત આજે તમે કોઈ જૂના પારિવારિક કર્જને દૂર કરવામાં પણ સફળ રહેશો. નોકરીમાં પ્રગતિનો માર્ગ ખુલી શકે છે. આજે ઓફિસનું વાતાવરણ તમારા માટે અનુકૂળ રહેશે. બધાની સાથે હળીમળીને કામ કરવાથી તમને સારું લાગશે. બિઝનેસમાં મોટી ઓફર મળી શકે છે. આજે તમે ઉત્સાહ સાથે સમાજના કામમાં સહભાગી થશો. મીન રાશિની વાત કરીએ તો તમારા સંપર્ક ક્ષેત્રને વિસ્તૃત કરવા માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો છે. આજે તમને તમારા પ્રિય સાથે વધારે સમય પસાર કરવાની તક પણ મળશે. ધનને લઈને ચાલી રહેલા પ્રયત્નોમાં સફળતા મળી શકે છે. ટૂંક સમયમાં જ તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. સમય તમારી સાથે રહેશે. બિઝનેસમાં લાભ થવાના યોગ છે. લવમેટ માટે આજનો દિવસ શાનદાર છે. યાત્રા દરમિયાન તમારા સામાનની સુરક્ષા પર ધ્યાન આપો. ચોરી અને નુકસાન થવાની સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.